નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર માંજલપુર તુલસીધામ પાસે બ્રાઇટ કમ્પ્યુટર એજ્યુકેશનની શાખાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો કોમ્પ્યુટર એજ્યુકેશન એવી શિક્ષા છે જેમાં વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરના પાયાના જ્ઞાનથી લઈને એડવાન્સ કોમ્પ્યુટર ટેકનોલોજી સુધીની તાલીમ આપવામાં આવે છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જોબ ઓરિએન્ટેડ તાલીમ ડેટા ઓનાલિટિક્સ એન્જિનિયરિંગ ડિઝાઇન અભ્યાસક્રમો એમએલએ સાથે ડેટા સાયન્સ પ્રોજેક્ટ તાલીમ પ્રમાણપત્ર કાર્યક્રમ એસીપી તાલીમ વગેરેની તાલીમ આપવામાં આવે છે બ્રાઇટ કોમ્પ્યુટર એજ્યુકેશનની વાત કરીએ તો ક્વોલિટી એજ્યુકેશનમાં અમે વિશ્વાસ કરીએ છીએ ફ્લેક્સ પોસિબલ ટાઈમિંગ આપીએ છીએ અફોર્ડેબલ ફીસ છે જેથી કરીને દરેક કેન્ડિડેટ દરેક પેરેન્ટ્સ ફીસને અફોર્ડ કરી શકે છે અને ઇવન સાથે અમે પ્લેસમેન્ટ પ્રાઇઝ પ્રોવાઈડ કરીએ છીએ અમારી અલગ અલગ કોર્સ કરીએ છીએ એકાઉન્ટિંગ આઈટીના છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ છે ડેવલપમેન્ટ છે એનાલિટિક્સ છે ડેટા એનાલિટિક્સ છે સાયન્સ છે આવા ઘણા બધા કોર્સીસ છે તો તમે એક વખત તમને જે પણ નજીકની શાખામાં સંપર્ક કરો અને પોતાની જાતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો તમને ખબર છે કે આજના જમાનામાં ડિજિટલનું કેટલું મહત્ત્વ છે ઇન્ડિયા આપણું ડિજિટલ તરફ વધી રહ્યું છે તો સૌ દરેક પેરેન્ટ્સને દરેક છોકરાઓને એક વાત અવશ્ય મુલાકાત લેવી જોઈએ તેવું જણાવ્યું હતું મોર્નિંગ બ્રાઇટ કમ્પ્યુટર એજ્યુકેશનમાંથી મિનલ વાત કરું છું બેઝિકલી અમે લોકો લાસ્ટ સિન્સ ફિફ્ટીન ઇયર્સથી કમ્પ્યુટર એજ્યુકેશન ઓર્ગેનાઇઝેશન રન થઈ રહી છે અમારી ઓલરેડી સયાજીગંજમાં વાગોડિયા રોડ પર અને આ અમારી ત્રીજી બ્રાન્ચ જે આજે ચાલુ થઈ ગઈ છે તો બધા જેટલા પણ સ્ટુડન્ટ્સ છે વર્કિંગ પ્રોફેશનલ છે જે લોકોને કોર્પોરેટ ટ્રેનિંગ પણ કન્ડક્ટ કરવી હોય અને અત્યાર સુધીના અમે લોકો ટેન થાઉઝન્ડ પ્લસ સ્ટુડન્ટ્સને ટ્રેનિંગ આપીને ડિપ્લોય થઈ ગયેલા છે પ્લેસમેન્ટસ આ પણ આપીએ છીએ અને જે પણ સ્ટુડન્ટ્સ જે કેટેગરીઝમાં એવું હોય કે જેને વર્કિંગ છે ટાઈમ નથી મળતો ફ્લેક્સિબિલિટીઝ અવર્સ એમને જોઈએ છે તો આપણે બેઝિક ટુ એડવાન્સ બધા કોર્સીસ કન્ડક્ટ કરીએ છીએ ઇન્જિનિયરિંગના છે ડેવલપમેન્ટના છે આઈટીના છે મૅકેનિકલ સિવિલ છે અને અકાઉન્ટિંગના પણ છે તો આ બધી જ ફેસિલિટીઝમાં આપણે જે પણ સ્ટુડન્ટ્સને જોબની જરૂરત છે જેને એવું છે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી દીધું છે પણ સ્ટીલ એ લોકો સફર કરે છે જોબ માટે તો એવા બધા સ્ટુડન્ટ્સને આપણે અહીંયાથી કેમ્પસ પણ અપાવીએ છીએ તો આવો તમને જે પણ નિયર બાય ઓફિસ પડે ત્યાં વિઝિટ કરો પોતાના

तो मांजलपुर और नियर के सभी एरियाज़ के लिए एक बहुत अच्छी न्यूज़ है कि ब्राइट कंप्यूटर एजुकेशन मांजलपुर में ओपन हो रहा है जहाँ पे आपको स्टूडेंट वर्किंग प्रोफेशनल कॉलेज ग्रेजुएट्स आईटी मैकेनिकल सिविल अकाउंटिंग इन सभी के लिए जो कंप्यूटर के ट्रेनिंग प्रोग्राम्स होते हैं वो यहाँ पे कंडक्ट किए जाते हैं तो आप सभी लोगों के लिए ये एक अच्छा अपॉर्चुनिटी है कि आप यहाँ पर आके अच्छे से अच्छे लर्निंग करिए સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે આશા ન્યુઝ ગુજરાતી યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો બે દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર